આવી, દિવાળી પહેલા એક કાળી ચૌદશ નો દિવસ આવે છે. એ કાળી ચૌદશ ના દિવસે કઈ ના કરો ને, તમારા ઘેર તમારું 84 ખાતું પૂજાતું હોય કે ના હોય, તમે જાણતા હોય કે ના હો, પણ એને ઘરની બહાર બે અગરબત્તી કરી અને બજારમાંથી હારી એવી મીઠાઈ ને ચવાણું લાવી અને આંખો ભરીને કહેજો કે માં, અમારી 84 ખાતાની માતા કોણ છે એ ખબર નહીં, પણ અમે તો ખાલી મહાકાળી અને ચામુંડા જ પૂજીએ છીએ, પણ અમારી 84 ખાતાની માતા હોય તો આટલો વ્યવહાર આલીએ છીએ. રામ, જો હજુ સ્વીચ પાડી નહીં ના ચાલુ જોઈ લે, આ કરંટ છે. હજુ જોવી જ તમારી ચેટલી માતાઓ છે. હું મેલડી બોલાવું અને તમારી માતા જો આખોટો ના કરે ને તો ગોડા મારું મેલડીનું ધૂણવું લેકાર છે. જોયો, બસ બસ, ભલે આ બધું જોવા નહીં આયા, તમે બેહો શાંતિથી. ઓથરો વ્યવહાર આલજો. 84 ખાતાની માતા જ કઈ છે ખબર નહીં, પણ મિક્સ મીઠાઈ ચમાણું કે લાપસી બનાવી અને એક નારિયેળ ધૂપ કરી અને નારિયેળ વધેરી પાણીનો ગ્લાસ ધરાઈને કહેજો, દારૂ બારૂ આલવાની જરૂર નહીં, કલેજા આલવાની જરૂર નહીં, ખાલી આંખો બંધ કરીને આલજો કે અમારા કોઈ બાપ દાદાની 84 ખાતાની માતા હોય તો માં ઓથરું આલે છે, સ્વીકાર કરી લે છે. તે જે તમને 12 મહિને વિઘનો નાખે ને વચ્ચે, જેમ કે આઠમના નિવેદ હોય તો અમુક મઢમાં બેઠા હોય ને કકરાટ થાય, આઠમ આવે ને 4 દાડા પહેલા જ એક્સિડન્ટ થાય, કોકનું મૃત્યુ થઈ જાય, કંઈક ના કંઈક અણબનાવ થાય અને નિવેદમાં વિઘન આવે. આવું દરેકની પેઢીઓમાં આવું થતું જ હોય છે. કે અમારે તો નિવેદ જ નહીં થતા. બોલો, નિવેદ કરવાનો ટાઈમ આવે ને ત્યારે જ કોકનું કોક મરી જાય અને અમારે નિવેદ ના થાય, સૂતક આવે કે ખાટલો આવે કે આ તે ફલાણું ત્યાં કરો. તો જો કદાચ એવું વિઘન તમારામાં ના લાવવું હોય તો તમારા બાપ દાદાએ ચોક અંદર ખોને કોઈ 84 ખાતાની માતાઓ પૂજી હોય અને તમારા વડવાઓ કીધું ના હોય અને વડવા જતા રહ્યા હોય ભગવાનના ઘેર, પણ એ માતાઓ તો ધરતી પર જ રહેવાની. આજ મારી વસ્તીના ઘેર ચોથી પેઢી જાગૃત થઈ. વર્ષો વર્ષ એના દાદાને નથી ખબર, એના દાદાના બાપને નથી ખબર, એના બાપને ખબર હતી. તો આવી હું જો 100-100 વર્ષે હું મેલડી જાગૃત બનતી હોય તો તમારી માતાઓ છે ને, તમારા બાપ દાદાએ પૂજી હોય ને અંદર ખોને અને તમારી પેઢીમાં લાગતી હોય ને, એ આ વિઘ્નો નાખે તો તમારે શું કરવાનું? વ્યવહાર આલી પ્રાર્થના કરશો ને તો સમજી લો તમારી દિવાળી સુધારી દેશે મેલડી.
કોઈ વિઘન નહીં આવે, ગેરંટી મારી. બરોબર? પાકું? જોરથી બોલો. મારા ઘડે ઘડે કહેવું પડે છે કે હું બહુ જૂની માતા જાગૃત થઈ છું, ઓછું સંભળાય છે. આ શું ખોટું? હવે એક જોરથી હું બોલું રામ તો બોલવાનું રામ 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 રામ. <laughs> ભલે ભલે. જો એક બીજી વાત કહું, જ્યારે ગાદી પર આવી ત્યારે એક વાત કીધી કે જગતમાં ઘેર ઘેર ભુવા છે, ધૂણોય છે, હાચું ધૂણ છે, એવું નહીં બધા ખોટું, હાચું ધૂણવા વાળા ઘેર ઘેર છે. પણ એમને ધૂણાવા માટે ડાકલા વગાડવા પડે, ઢોલ વગાડવા પડે, રેગડી ગાવી પડે, બરોબર? જ્યારે હું રોમવારી મેલડી એ છું, ખાલી રામનું નામ લો ને એટલે હું જાગૃત. એટલે આ જ રોમનું નામ લેવાથી જો હું સોલંકી પેઢીની માતા જાગૃત બની હોય તો એ જ મારા રોમનું રટણ કરવાથી તમારા ઘેર બેઠેલી માતાઓ ચમ જાગૃત નહીં થાય? હવામાં વાતો કરતી નહીં, જે સત્ય છે ને કહીશ. રામ બારી મેલડી એમને એમ નહીં લાગ્યું. Khunkhar meldi તો આખો શબ્દ અલગ એટલે માટે છે, એ ચમ છે એ બધા જાણે છે. રામવારી મેલડી જાણો છો ને? લખ્યું છે ને મારા દીકરાએ રોમ ધૂન, રોમનું નામ 24 કલાક દીધું છે. એકાંતમાં બેહીન મારા રોમના ધોનમાં એટલું સ્મરણ કરી અને પ્રેમના આહુડા પાડ્યા છે ને, એટલે મારા ભગવાને મને મેલડી જાગૃત બનાવી છે. ભગવાન તો ધરતી પર છે, પણ ઘેર ઘેર માતાઓ જાગતી બેઠી છે. ભગવાન ઉપરથી નહીં આવે, વિષ્ણુ તો એના વૈકુંઠ ધામમાં વિશ્રામ કરે છે, એના કલ્કી અવતાર ધારણ કરશે તારે જાગશે, પણ બધાને કાર્ય હોપી અને પોતે આરામમાં છે, વિશ્રામમાં છે વૈકુંઠ ધામમાં. તો બધાને ઘેર ઘેર છે ને પોતાની વસ્તીનું ભલું કરવા માટે ઘેર ઘેર કુળના દીવા આલ્યા છે, આલ્યા છે ને? તો તમારથી પુણ્યદાન ના થાય, ભક્તિ ના થાય. અમુક કે મારી અમે ભક્તિ કરીએ, અમારા મનમાં બહુ ખરાબ વિચાર આવે છે, બહુ આળસ આવે છે, અમે તો ભક્તિ કરવા લાયક નહીં. હું જાણું છું તમારી આ બધી વેદના, ભલે તમે જેવા હોય એવા, પણ રામનું નામ તો લેવાય કે નહીં? લેવાય કે નહીં? ભાવ ના જાગે ને તોય રામ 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 લખો. એટલે તો મેં બુકો છપાવડાવીશ.
એ આવી જશે, આવી જઈ. પટેલ લાયા નહીં, ઓછી લાયા હતા, એટલે બધા કે પડાપડી કરશે પેલા રવિવાર. એટલે રામ નામની બુકો છપાઈ છે, બરાબર? જેટલી અહીંથી સેવા પેટે થશે એટલી તમે ઘેર લઈ જજો, અને બીજી ઘેરથી તમે લખાઈ લાવશો તોય ચાલશે. પણ આ બધું રામ નામ ભેગું કરી અને એક દાડો એક પછી એક વાત કહીશ કે મારે શું રચામણ રચાવાનું છે મારે મેલડીને. અયોધ્યામાં રામ બેઠા ને, વાતાવરણ ભક્તિમય થઈ ગયું આખા દેશમાં. આ એનો પ્રભાવ છે. આ સમયગાળો ચૂકશો નહીં. આ 3 દિવસના ખાલી ભજનમાં છે ને ભગવાન માતાજી સાક્ષાત ઉતરશે, લખી રાખજો. આ સમયગાળા વ્યર્થ ના કાઢશો દાડા, રૂપિયા પાછળ દોડશો નહીં, મોન સન્માનના કદાચ ફુગ્ગા લઈ ફરશો નહીં. નોના બની ભક્તિ કરો, ભક્તિ બસ. સેવા કરો, સેવા ના થાય તો સારી ભાવના રાખો. મારો ભગવાન છે ને આ સમયગાળામાં જેણે જેણે કદાચ મારા રોમને ઓળખી અને કુળદેવીને ઓળખી અને થોડી ઘણી ભક્તિ કરી લીધી ને એનો બેડો પાર. નકર આવનારો જમાનો જોજો ચેવો આવે છે. તમારી જ વસ્તી તમને લાત મારી વૃદ્ધાશ્રમમાં નાખી આવશે. જવું છે વૃદ્ધાશ્રમમાં? આ તો ભજન કરો, ભક્તિ કરો. અને ભક્તિ કરવા માટે શક્તિ હું આલીશ. દર રવિવાર પણ બોટલ ચડાવવા આવવું પડે ને, એટલે આવતા જતા ભલે દર રવિવાર ના આવો, 2 રવિવાર 4 રવિવાર પછી એક રવિવાર ઓટો મારો, ના આવો તોય વાંધો નહીં, પણ ઘેર બેઠા પ્રવચન વાપરો. પણ ઘેર બેઠા વાપરો ને રૂબરૂ વાપરો એ બહુ દુર્લભ છે. છેટે બેઠેલાનું માતા જેવી સાક્ષાત દેખાતી હોય છે, આગળવાળાને દેખાતી હોય છે. માતાજી તું બહુ વાલી લાગે છે, માતાજી હું તમે તને બહુ પ્રેમ કરીએ છીએ, તને બહુ વાલ કરીએ છીએ. અમુક દીકરાઓ તો એવું કે માતાજી માં તને બાથમાં રાખીને રોવું છે, માં તારા શરણ પકડીને રોવું છે. આવી ભાવનાઓ કરી છે ને તો સમજી લો મારા બાથમાં રાખીને કદાચ હાથ ફેરવી ફેરવીને કદાચ મારા મોની અને મારા પોતાના દીકરા મારી પોતાની વસ્તી મોની જો ના રાખું તો ગોડા હું સોલંકી પેઢીની મેલડી મટી જાઉં. મને મારામાં તમને જો કદાચ કુળદેવી તમારી જોશો તોય ચાલશે, મારામાં તમારી મેલડી જોશો તોય ચાલશે. ભેદ એટલો જ છે કે મને તમારા ઘેર મને પૂજવાની, મારો દીવો તમારા ઘેર કરવાનો. નકર મારે જો પૂજાવું હોત ને તો ઘેર ઘેર દીવા કરાવું, ગોમે ગોમે મંદિર બંધાવું, ગુજરાત ગોમ એવું બાકી ના રાખું ચોક મારું Khunkhar meldiનું મંદિર ના હોય. પણ મારે એવી નોમના નહીં કરવી, મારે કોકની પેઢીમાં નહીં બેહવું. એટલે મારા કરતા સન્માન મૌન તમારી કુળની માતાનો આલજો સ્થાન. ભલે મને ગુરુ તરીકે માનતા હોય, કુળદેવી કરતા વધારે યાદ કરતા હોય ભલે, પણ તમારા ઘેર મને બેહાડતા.
આ સ્પષ્ટ કહું છું. તમારા ઘેર મારો દીવો કરી, મારો ફોટો કરી, મારું સ્થાપન હાલતા કેમ? તમે મારું નામ દેશો એટલે હું તો બેહી જઈશ. તમારા કુળનો દીવો એતરાજ થશે. દીકરા, તું પારકી માં લાયો છે. તમારા ઘેર કોઈ 4 દાડા મહેમાન ખાલી રહેવા આવે ને, તો પાંચમો દાડો થાય ને એટલે તરત ડોરા ફાડીને જોશે કે આ ચારે જાય.